ધાનેરા નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી ધાનેરા વિસ્તારમાં ચાલતા સર્વિસ સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ધાનેરા નગરપાલિકા પાલિકા દ્વારા આજે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી ધાનેરા વિસ્તારમાં ચાલતા સર્વિસ સ્ટેશન પર તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગેરકાયદેસર નળ કનેક્શન કાપી દેવામાં આવ્યા હતા ધાનેરા વિસ્તારમાં અનેક સર્વિસ સ્ટેશનો તેમજ ઈંટો પાડવાનો ધંધો ચાલી રહ્યો છે અને આ ધંધો કરનાર નગરપાલિકા ગેરકાયદેસર કોમર્શિયલ પાણીનો ઉપયોગ કરી દિવસે હજારો રૂપિયાની રોકડી કરી રહ્યા છે તેમજ ધાનેરા વિસ્તારમાં મિનરલ પાણીની ફેક્ટરી પણ ધમધમી રહી છે ધાનેરા વિસ્તારમાં આ પાણીની ફેક્ટરીઓમાં પણ કોઈ પણ પ્રકારની મંજૂરી વિના કે કોઈપણ પ્રકારનું ફૂડ વિભાગનું લાયસન્સ લીધા વિના ફેક્ટરીઓ ધમધમી રહી છે અને રોજની પાંચ હજારથી પણ વધારે રૂપિયાનું પાણી બજારમાં વેચવામાં આવી રહી છે ના તો પાણી વેરો કે ના કોઈ ટેક્સ વિના આ ફેક્ટરીઓ ધમધમેરી છે ત્યારે ધાનેરા નગરપાલિકા દ્વારા તમામ સ્થળ પર તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની જરૂર છે આજે સર્વિસ સ્ટેશનના કનેક્શન કાપવામાં આવ્યા છે તે જ રીતે અન્ય સ્થળ પર કોમર્શિયલ ધંધો કરી લાખો લિટર પાણીનો ઉપયોગ કરી રહ્યા છે તેના પર પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની જરૂર છે